મોટી પાર્ટી ગુજરાતમાં પચીસ વર્ષથી વધારે શાસન છે એ રીતે જો એમની આ દાદાગીરી દાદાગીરીમાં પરિવર્તિત થવાની હોય તો જેની માગણી અમે કરેલી મહારાજ કૃષ્ણકુમાર શ્રીજી બે હજાર ઓગણીસમાં માં મેં પત્ર લખેલો કે એમની સરદાર સાહેબની પ્રતિમાની બાજુમાં નર્મદા કિનારે પાંચસો ને બેતાલીસ કરતા વધારે રજવાડાઓ હોય એમની પુરાકતરી મૂર્તિઓ ઊભા કરીને એમનો ઇતિહાસ લખવો જોઈએ જોઈનિંગ તારીખ લખવી જોઈએ એ તો બધું એક બાજુ કહ્યું પણ એના બદલે જે રજવાડાઓ કીધું કે એની બેન બેટીઓ સુધી જ્યારે વાત જાય ત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યાં પોતાનો કલ્ચર આવું છે માનીને ટેકન ફોર ગ્રાન્ટેડ ચાલે પણ જ્યારે સમાજને અહીં કલેજા પર ચોટ લાગે હું માનું ત્યાં સુધી આ ચોટ લાગી છે બરાબર અને આ ચોટ લાગી એમાં ભારતીય જનતા પાર્ટીનું લોકસભાનું રાજકોટનું કાર્યાલયને તાળા વાગે એટલું પૂરતું નહીં હોય આ ગમે ત્યાં તારા છે એટલા માટે સમજીને એમને જે પાર્ટીએ ઉમેદવારી નક્કી કરી હોય એ પાર્ટી જ ઉમેદવારમાં આઘુ પાછું કરે આમાં વ્યક્તિગત ઉમેદવારે નક્કી નથી કરવા પોતે ઉમેદવાર થવું ન થવું ઉમેદવાર થયા એ પાર્ટીએ નક્કી કર્યા રાજભામાં લઈ જાઓ આપણે ક્યાં વાંધો પણ જો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી નથી બદલતી એનો અર્થ કે ભારતીય જનતા પાર્ટી નથી બદલતી તમે થયા એ કરો તમારી બેન બેટીઓ પર અમે ગમે તેવું કરીશું તમે થાય કરી લો અને ભારતીય જનતા પાર્ટીવાળા ક્ષત્રીઓ જે હોય કદાચ સિદ્ધાંત નીતિને માનતા હોય પણ જો એમનો આત્મા એમની બેન દીકરીને કોઈ આ સંભળાયું હોય તો એ શું કરત ફરગેટ ક્ષત્રિયો પણ સમાજની કોઈપણ બેન દીકરી માટે ગમે તેવા એલિગેશન થાય તો આપણે શું કરીએ આપણે આપણી બેન દીકરીની વાત સાંભળી લઈશું કે તેલ ગયું રાજકારણ રાજકારણ એવું ન હોય કે હવે મારું મારું સમાન મારે ઘીરો મૂકવાનું હોય અને અને હીરો મૂકવા વાળા ઘણા બધા હતા એટલે ઘણી વખત હું જાહેરમાં માનસિંહનો જોધપુરના રાજાનો દાખલો બી આપું જે અકબરને શરણ થઈ ગયા હતા થઈ જાઓ શરણે મને એનો વાંધો હતો પણ તમે સમાજની અસ્મિતા સમાજની લાગણી એમની ભાવના એને ઠેસ લાગીશ એ ચોટ લાગેલીશ એને મલમપટ્ટી નહીં થાય અને મલમપટ્ટીની એમની માગણી ફક્ત ને ફક્ત ભાઈ તમે આ આજના બીજેપીના ઉમેદવારને બદલો જે બીજેપીના હાઈકમાન્ડના હાથમાં છે બીજેપી આખું ગુજરાત ના હાથમાં ઓલ ઇન્ડિયાના બીજેપીનું હાઈકમાન્ડ છે એટલે જો ગુજરાતની આ લાગણી ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ ન સમજે તો એમ સમજવાનું કે એમની સહમતી છે આ ગાળ દેવામાં બીજેપી હાઈકમાન્ડની સહમતી છે વડાપ્રધાનની સહમતી છે પાર્ટી પ્રેસિડેન્ટની સહમતી છે હોમ મિનિસ્ટરની સહમતી છે તમે અમને આવી ગાળો બોલો છો ઓકે તમને મંજૂર છે ઠીક છે અમે અમારી રીતે જે કરવું હોય અમે કરીશું અને એ કરવા માટે જે રીતે અત્યારે ચાલી રહ્યું છે હાલી રહ્યું છે હું માનું ત્યાં સુધી જો સરકાર આમાં વધારે ગાજા ઉપર ડામ દેશે પડતામાં ઘી હોમશે એફઆઈઆર કરશે બહેનોને એરેસ્ટ કરવાની કોશિશ કરશે ક્યાંય લોકો આવેદનપત્ર આપવા જતા હોય ને રોકવાની કોશિશ થાય લાઠીચાર થાય બિગરે દીકરી તો માનું ત્યાં સુધી આ ગુજરાત માટે આ તંદુરસ્ત નિશાની નથી અને સમજદાર દેશની બહુ મોટી પાર્ટી દુનિયાની મોટી પાર્ટી ગુજરાતમાં પચીસ વર્ષથી વધારે શાસન છે એમનું અને એ રીતે જો એમની આ દાદાગીરી લુખી દાદાગીરીમાં પરિવર્તિત થવાની હોય તો ચૂપ રહેવાય નહીં અને એટલા માટે સરકારને એક જાતરી વાત કરવા કે ભાઈ તમે આ સમજો તમે તમે કરી રહ્યા તમે તમારા માધ્યમથી તમારા ઉમેદવાર આ બોલી રહ્યા છે તમે જો સમાજની માગણી છે કે એમને બદલો આટલી નાની વાત પણ તમે સહમત ન થવાના હોય તમને તમારા પ્રોબ્લેમ હોય તો ઉમેદવાર બદલી શકો એમાં તમને પ્રોબ્લેમ નથી તમારા પ્રોબ્લેમ હોય તમે ગમે ત્યાં કરી શકો પણ તમારા પ્રોબ્લેમ નથી બીજા સમાજના પ્રોબ્લેમ છે એ સમાજ એક બાજુ જો એ સમાજ તો ટેકન ફોર ગ્રાન્ટેડ માનીને લઈએ છીએ અમે એ સમાજમાં ગમે તેવા લોકો હોય તો અમે સમજાવી લઈશું એવું માનીને ચાલી રહ્યા છો ત્યારે મારે સરકારને સવાલ છે કે મહેરબાની કરીને પોલિટિકલ ઇલેક્શન મે ગો એન્ડ મે કમ થશે એવું ઝેર ન રોપો જેથી કરીને સમાજ કાયમ માટે એ ઝેરનો ડંખ પીધા કરે એટલા માટે તાત્કાલિક સમજદાર હોય તો અને જે આ આક્ષેપ છે એમાં તમે બી સહમત ન હોય તો લોકસભાના ઉમેદવાર મોકલો તમે એમને રાજ્યસભામાં મોકલો જે કરવું એ કરો એ કોઈ આપણને વાંધો નથી વ્યક્તિગત સવાલ જ નથી આવતો પણ બીજેપીની માનસિકતા આ દેવી શક્તિ સ્ત્રી શક્તિ એના વસ્ત્રાહરણની હોય દ્રૌપદીના વસ્ત્રાહરણો દાખલો ભગવાન કૃષ્ણ પહોંચી ગયા હતા એ ક્યાં કોઈપણ ઠેકાણે આ આ કૃષ્ણ અવતારો બધા પેદા થઈને બેન દીકરીઓનું જે વસ્ત્રાહન થઈ રહ્યું છે દરેક કોઈ પણ સમાજના હોય એના માટે આ પૂરક વસ્ત્રો પૂરા પાડનાર લોકો બેઠા જ છે અને જો ભારતીય જનતા પાર્ટીનું કમાન્ડ દિલ્હીનું હાઈકમાન્ડ આ નિર્ણય વહેલો નહીં લેતો આ ચિનગારી ક્યાં જશે એ કહેવાય નહીં એના માટે જે કંઈ પરિસ્થિતિ ઊભી થાય એના માટે ફક્ત ફક્ત અને ફક્ત બીજેપી હાઈકમાન્ડ જવાબદાર હશે ગુજરાતની સરકાર જવાબદાર હશે દેશની બીજેપીની ગવર્મેન્ટ જવાબદાર હશે એટલું આ તકે એવું કહીશ એના અનુસંધાનમાં આપે જે કંઈ પૂછવું કરવું આપ જરૂર પૂછો હું બેઠો છું